રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ Gujarat સરકાર રાજ્યના નાગરિકોની સુરક્ષા માટે પ્રતિબદ્ધ છે. રાજ્ય સરકાર દ્વારા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત મહિલાઓ અને યુવતીઓને સેલ્ફ ડિફેન્સ એટલે કે પોતાના આત્મરક્ષણ માટે વિશેષ તાલીમ પણ આપવામાં આવી રહી છે. ત્યારે સુરત મહિલા પોલીસકર્મીઓને પણ સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી હતી. સુરત શહેર ઝોન 1માં તમામ પોલીસ મથકના કર્મીઓ હાજર રહ્યા હતા, જ્યાં તમામ પોલીસ મથકની મહિલા પોલીસકર્મીઓને આ તાલીમ આપવામાં આવી હતી, જેમાં અચાનક હુમલો થાય ત્યારે કેવી રીતે પોતાનું રક્ષણ કરવું તેના પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ડીસીપી આલોક કુમાર, એસીપી, પીઆઈ સહિતના ઉચ્ચ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં મહિલા પોલીસકર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
एक ब्रॉडर महिला सशक्तिकरण का जो अभिगम है जो सूरत पुलिस का, वो हम पूरे समाज में फैलाएंगे और लोगों को प्रोत्साहित करेंगे कि पुलिस को ज्वाइन करें और एक समाज में अनुकूलता बनी रहे। साथ साथ सूरत पुलिस हमेशा सोशल कार्यों में लगी रहती है, जैसे No Drugs in Surat City, No Cyber Crime in Surat City, सेवा सेतु। साथ में ये महिला सशक्तिकरण का जो कार्यक्रम है, ये ब्रॉडर कार्यक्रम इन सोशल पर्सपेक्टिव के तहत किया गया है और हम इस जो कार्यक्रम है उससे समाज में अच्छा मैसेज फैलाने की कोशिश कर रहे हैं।